સુરત શહેરના ઉધનામાં મહિલા અને રીક્ષા ચાલક લૂંટારુંનું કારસ્તાન સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ ઉધના વિસ્તારમાં પિયુષ પોઈન્ટ પાસે આવેલ ચીકુવાડી રો હાઉસમાં રહેતા ત્રેપન વર્ષીય સંતોષભાઈ દગડુભાઈ મરાઠે ગેસના બાટલા સપ્લાય કરવાનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત તારીખ ત્રેવીસ દસ બે હજાર પચીસના રોજ બપોરે બે થી અઢી વાગ્યાના અરસામાં તેઓ ગેસના સપ્લાયનું કામકાજ પતાવી ઉધના વિસ્તારમાં સોનલ ઇન્ડસ્ટ્રીયલ ખાતે આવેલ સાઈનાથ મંડપ પર ગેસના ગોડાઉન પર ગયા હતા, જ્યાંથી તેઓ ચાર મહિનાનો પગાર એક સાથે લઈ રોકડા રૂપિયા ચાળીસ હજાર લઈ ઘરે જવા નીકળ્યા હતા. આ દરમિયાન રિક્ષા ચાલક યુવક અને અજાણી મહિલાએ તેમનો પીછો કર્યો હતો અને રસ્તા વચ્ચે તેમને આંતરિક બળજબરીથી ધાક ધમકી આપી તેમની પાસેથી રોકડા રૂપિયા ચાળીસ હજાર લૂંટી લીધા હતા. જેથી આખરે ભોગ બનનાર સંતોષ મરાઠે ઉધના પોલીસ મથકમાં ગતરોજ ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણી મહિલા અને રિક્ષા ચાલક યુવક સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.